લોક્શાહીના પર્વમાં એક સાથે ભુજના મંદિરમાં 200થી વધારે સંતોએ મતાધિકારની ફરજ નિભાવી. સમગ્ર ગુજરાતમાં હર્ષોલ્લાસ સાથે લોક્શાહીનો પર્વ ઉજવી રહ્યું છે ત્યારે ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરના 200થી વધારે સંતો ભુજ મંદિરેથી એક સાથે ભુજ શહેરના આલ્ફ્રેડ હાઇસ્કૂલ ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. વિશેષ માહિતી આપતા ભુજ મંદિરના મુખ્ય કોઠારી સ્વામી શ્રી દેવપ્રકાશદાસજીએ કહ્યું હતું કે રાષ્ટ્ર નિર્માણના દરેક કાર્યમાં લોકોના મતાધિકારનું બહુ મૂલ્ય છે, જે અધિકારથી લોકો પોતાના પ્રતિનિધિને વિજય બનાવી લોકસભામાં વિસ્તારના પ્રશ્નોને સરકાર સમક્ષ વાચા આપવા સાંસદ તરીકે મોકલતા હોય છે. જેથી મતદાન કરવું એ લોકોનો મૂળભૂત અધિકાર અને પવિત્ર ફરજ બની રહે છે. રાષ્ટ્રીય પર્વની આ ચૂંટણી ભુજ સ્વામિનારાયણ મંદિરના ઉપમહંત સ્વામી શ્રી ભગવતજીવનદાસજી, પાર્ષદ કોઠારી શ્રી જાદવજી ભગત, સંત મુખ્ય કોઠારી સ્વામી શ્રી દેવપ્રકાશદાસજી, સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજી તથા શિષ્ય સંત લક્ષ્મણ પ્રકાશદાસજી વગેરે 200થી વધુ સંતોએ મત અધિકારનો ઉપયોગ કરી આ રાષ્ટ્રીય પર્વમાં સહભાગી થયા હતા.